મિત્રો, આજે આપણે નારસંગ વીર દાદાના ઇતિહાસની વાત કરીશું. કહેવાય છે કે જ્યારે દક્ષ પ્રજાપતિએ એક મોટા યજ્ઞનું આયોજન કર્યું અને બધા જ દેવી દેવતાઓને આમંત્રણ આપ્યું, પણ પોતાની દીકરી સતી અને જમાઈ મહાદેવને આમંત્રણ આપ્યું નહીં. અને છતાં પણ પતિની રજા લઈ અને સતી પોતાના પિતાજીને યજ્ઞમાં ત્યાં આવ્યા. અને ત્યાં આવ્યા પછી તેમને ખબર પડી કે કોઈ એમની સાથે પ્રેમથી બોલતું પણ નથી અને બધાના મોં ચડેલા છે. અને એક સતીની માતાએ પ્રેમથી દીકરીને આવકાર આપ્યો, પણ એમના પિતાજીએ મહાદેવને અપમાનજનક શબ્દો બોલ્યા અને આથી સતીને અત્યંત ક્રોધ ચડ્યો અને પોતાના યોગથી યજ્ઞ પ્રગટાવી અને પિતાજીના યજ્ઞકુંડમાં પડીને પોતાના દેહને બાળી નાખ્યો. અને આ વાતની જ્યારે ભગવાન શંકરને ખબર પડી ત્યારે એમને ક્રોધ થયો અને પોતાની જટામાંથી એક ગણ ઉત્પન્ન કર્યો અને આ વીરભદ્ર નામના ગણને મોકલીને દક્ષના યજ્ઞનો નાશ કરાવ્યો. અને પછી ભગવાન શંકરે ત્યાં આવીને સતીના બળતા મૃતદેહને પોતાના ખભા ઉપર લઈને તાંડવ નૃત્ય કરી અને પ્રલયનું વાતાવરણ ઊભું કરી નાખ્યું. અને પછી જ્યારે બધા દેવતાઓ મદદ માટે ભગવાન વિષ્ણુ પાસે ગયા અને આથી ભગવાન વિષ્ણુએ સુદર્શન ચક્ર વડે સતીના દેહના બાવન ટુકડાઓ કરી નાખ્યા. અને જ્યાં જ્યાં સતીના અંગના ટુકડા પડ્યા અને ત્યાં ત્યાં બાવન શક્તિપીઠો બન્યા. અને પછી ભગવાને બાવન વીર ઉત્પન્ન કર્યા અને દરેક શક્તિપીઠમાં એક અંગરક્ષક માટે એક એક વીરની સ્થાપના કરી અને મહાદેવના ગણ તરીકે વીરભદ્ર આ રીતે બાવન વીર ભૈરવ તરીકે પૂજાય છે. અને હવે શ્રી બહુચરમાના વીર ભૈરવ એટલે નારસંગ વીર પૂજાય છે. અને બાવન વીરોમાં સૌથી બળિયા નારસંગ મહાવીર દાદા ગણાય છે. અને કહેવાય છે વર્ષો સુધી જ્યાં ચુવાડમાં ભેરુવન નામનું જંગલ હતું ત્યાં એક જંગલમાં કેટલીય ગાયો ચરતી હતી અને માતાજીના કુકડા રમતા હતા. અને ત્યાં એ જંગલમાં નારસિંહ દાદા કેળે કટારી બાંધી અને ઘોડે સવાર થઈ અને ગાયો અને કુકડાઓની સંભાળ રાખતા હતા. હવે એકવાર આ જંગલમાંથી જ્યાં ગાયો અને કુકડાઓ ચરતા હતા ત્યાંથી મોગલો નીકળ્યા અને કહેવાય છે કે મોગલોએ એક ગાયને કાપી એનું ભોજન કરવા લાગ્યા. અને ત્યાં જ નારસંગ વીર દાદાને વાતની ખબર પડી એટલે પોતાની તલવાર લઈ અને મોગલો સાથે યુદ્ધ કરવા લાગ્યા. અને નારસિંહ વીર દાદાએ પોતાની તલવારથી કેટલાય મોગલોને કાપી નાખ્યા અને મોગલો સામી છાતીએ અને વીર નારસંગ દાદાએ પહોંચી ન શક્યા એટલે તેમણે નારસંગ દાદાની પીઠ પાછળ હુમલો કરી અને દગાથી તલવારનો ઘા કર્યો. અને આથી નારસંગ વીર દાદા ગાયોની રક્ષા કરતા પોતાના પ્રાણ ત્યાગી દીધા. અને આ જોઈ મોગલો વધારે ખુશ થઈ ગયા અને જે બહુચરમાના કુકડા રમતા હતા એને પણ મોગલોએ મારીને એ કુકડાને પણ ખાઈ ગયા અને એક પછી એક માતાજીના કુકડાઓ કાપવા લાગ્યા. ત્યાં તો એ જંગલમાં સૂર્યનો તેજ જેવો પ્રકાશ પથરાયો અને બહુચરમાં પ્રગટ થયા અને માતાજીએ લીલા કરી અને મોગલોના પેટ ફાડીને જીવતા કુકડાઓને બહાર કાઢ્યા. અને પછી તો માતાજીએ ગાયોને પણ સજીવન કરી. અને ત્યારે મા બહુચરે નારસિંહવીર દાદાને પોતાના ચરણોમાં સ્થાન આપ્યું અને કહ્યું કે નારસિંહવીર, તમે મારી ગાયો અને કુકડાઓની રક્ષા માટે પ્રાણ આપી દીધો છે, તો આજથી તમે મારા છડીદાર તરીકે પૂજાશો.
અને ત્યારથી બહુચરમાં ફોટાની પાછળ નારસંગ વીર દાદાનો પણ ફોટો હોય છે. હવે કોઠા ગામમાં નારસિંહ વીર દાદાનું મંદિર છે અને એની વાત કરીએ તો કહેવાય છે કે એક ગાડામાં પથ્થર ભરી અને એક ખેડૂત ગાડું લઈને શેરખા ગામે પહોંચ્યો. ત્યાં એણે એક સારો એવો પથ્થર જોયો એટલે એને પથ્થર ગાડામાં મૂક્યો અને ગાડું હાલતું હાલતું કોઠા ગામના પાદરમાં પહોંચ્યું અને બપોરનો ધોમ તડકો હતો એટલે વડલાના જાએ ગાડું છોડ્યું અને બાજુમાં બળદોને બાંધ્યા અને પછી તાપ ઓછો થયો એટલે બળદને ગાડી જોડ્યા અને ગાડું હાંકવા લાગ્યું, પણ બળદ હલતા નથી અને ગાડું જરા પણ ખસતું નથી. અને પછી તો બીજા બે બળદ જોડ્યા પણ તોય ગાડું ખસતું નથી. અને આથી આ ખેડૂત મૂંઝાણો કે હવે શું કરવું? અને ત્યાં તો ધીરે ધીરે ગામના ઘણા લોકો ભેગા થયા. બધાએ ખૂબ મહેનત કરી પણ ગાડું હલતું નથી. અને કહેવાય છે કે ત્યાંથી એક ઘોડેસવાર આવ્યો અને એ ઘોડેસવારના ખોડિયામાં નારસિંહ વીર દાદા આવ્યા અને બોલ્યા કે ભાઈઓ, શેરગા ગામના પાદરમાંથી જે પથ્થર તમે લાવ્યા છો એને અહીંયા ઉતારો અને મારું મંદિર બાંધો અને આ પથ્થરને એમાં પધરાવો. હું વીર નારસંગ વીર બોલું છું અને અહીં પાદરમાં જ મારું મંદિર બંધાવો, અહીં મારે બેસણા કરવા છે. અને પછી તો શેરકા ગામથી ગાડામાં લીધેલો પથ્થર નીચે ઉતર્યો અને એ પથ્થરની વડલા નીચે સ્થાપના કરી અને પછી ગાડું આગળ હાલ્યું. અને પછી ગામ લોકો કોઠા ગામમાં એક સુંદર મંદિર બંધાવ્યું અને વીર નારસંગ વીર દાદાને ત્યાં બેસાડ્યા. અને આજે પણ લાખો શ્રદ્ધાળુઓ આ દાદાના દર્શન કરવા માટે કોઠા ગામમાં આવે છે અને દાદા સૌની આશા પૂરી કરે છે. તો મિત્રો, આ હતો વીરોના એવા નારસંગ વીર મહારાજનો ઇતિહાસ. તો મિત્રો, આવા જ અવનવા વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલ must knowને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.